ગાંધીધામમાં ભૂઈની 30 વર્ષની ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. ગાંધીધામમાં કંકુથી શવસ્નાન કરાવતી ભૂઈનો ભાંગફોડ કરતું વિજ્ઞાન જાથા. જયંત પંડ્યા દ્વારા તેમની ટીમ અને પોલીસને સાથે રાખી અને રેડ કરવામાં આવી હતી અને ભૂઈનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. કચ્છ ગાંધીધામ સેક્ટર નંબર 1 ભાનુદર્શન એપાર્ટમેન્ટમાં છેલ્લા 30 વર્ષથી ઘરમાં માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ દર્દ જોવાનું માલિશનું કામ કરતી ભૂઈ જ્યોત્સનાબેન મોહનભાઈ રાજપૂતની ધતિંગ લીલા, કપટ લીલાનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મદદથી 1269મો સફળ પર્દાફાશ કર્યો હતો. ભૂઈએ કબૂલાતનામું આપી જાહેરમાં માફી માંગી લોકોએ દોરા ધાગા જોડાવવા આવવું નહીં તેવી જાહેરાત કરી હતી. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાને મળેલ ફરિયાદના આધારે વિજ્ઞાન જાથા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બરોબર, આજે હું ભાનુદર્શનમાં રહું છું. હું જોવાનું કરતી હતી, હવે આજથી કોઈ દી નહીં કરું જોવાનું અને કોઈ બહારની વસ્તી મારા ઘરે નહીં આવવાનું.
બસ.
ભાઈ રાજપૂત જ્યોત્સનાબેન, બરોબર. હું આજે ભલે જોતી હતી, બધાના દુઃખ દૂર કરતી, પણ હવે હું નહીં કરું આજથી, બસ.
કચ્છ ગાંધીધામ ભાનુદર્શન એપાર્ટમેન્ટ પાંચમા માળે રહેતા ભોઈ જ્યોત્સનાબેન મોહનભાઈ રાજપૂત, કે જેઓ ઘરની અંદર છેલ્લા 30 વર્ષથી માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ દર્દ જોવાનું કામ અને કંકુથી સ્નાન કરવાનું વિધિ વિધાન કરતા હતા, તેઓ રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓ લોકોના દુઃખ દર્દ મટાડવાના નામે લોકોને ભ્રમમાં નાખી અને માનસિક અને આર્થિક, શારીરિક શોષણનું કામ કરતા હતા. તેને કબૂલાત આપી દીધી છે. આજથી કોઈએ મારા ઘરે કોઈએ જોડાવા માટે કે દુઃખ દર્દ માટે આવવું નહીં અને માફી માગી અને કાયમી કપટ લીલા, ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચનમાં કોઈ પણ આવા દોરા ધાગા ધતિંગ કરતા હોય તો તે એની દુકાન ચલાવતા હોય, આપણે જવું જોઈએ નહીં. આવા ધતિંગબાજો પાસે જવાથી માનવીને બરબાદી મળે છે, તો સાવધાન રહેવું. આજે ગાંધીધામના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાનો 1269મો સફળ પર્દાફાશ થયો છે. વિજ્ઞાન જાથા ગાંધીધામ પૂર્વ કચ્છના એસપી, આઈબી અને પોલીસ સ્ટેશનનો વિશેષ આભાર માને છે.